ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 તારીખ 9મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની સોયાબીનની આવકની વાત કરીએ તો મિત્રો, સોયાબીનની 500 550 કટ્ટા અંદાજિત આવક દેખાઈ રહી છે મિત્રો. અને થોડુંક આગળનું પડતર દેખાઈ રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના સોયાબીનના ભાવ. અને બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો બજાર સારા માલમાં 800 રૂપિયાથી માંડીને 886 લગીના વેચાણે છે મિત્રો. અને મીડિયમ માલમાં મિત્રો 700થી માંડીને 800 લગીને વેચાય છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. 871ના ભાવ થયા. 871 રૂપિયાનો આનો ભાવ થયો. માલ જોઈ શકો છો, આ ટાઈપનો માલ છે. આ કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે. 871.
આઠ બાદકા લ્યો ભાઈ. હાલો જીગાભાઈ, આઠ બાદકા.
આ માલને 871 રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો, 871.
વેચાઈ ગઈ. લડા આઠ બાદકા.
841 રૂપિયામાં વેચાણ. આમાં ધૂળવાળો ભાગ કોક દેખાઈ રહ્યો છે. 841 રૂપિયાનો ભાવ થયો. 876માં વેચાણો છે આ માલ. 876 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આ માલનો. 876.
ચાલુ રાખે મારે હરાજી.
આઠ બાચકા લેજો ભગવાન.
હાલ હાલ.
આઠ બાચકા.
700 રૂપિયામાં વેચાઈ ગયું. આ બટાઈ ગયેલો માલ મિક્સમાં છે. આમાં 700 રૂપિયાનો ભાવ થયો હોય. બટાઈ ગયેલો માલ મિક્સમાં છે આની અંદરમાં.
આ હું થયું ભાઈ?
871 રૂપિયાનો ભાવ થયો. 871 રૂપિયાનો. આ એકદમ માલ સારો દેખાઈ રહ્યો છે. વન નંબર માલ છે. 871 રૂપિયાનો ભાવ છે આ.
શું થયું આપણે?
871 રૂપિયાનો ભાવ થયો. 871 રૂપિયાનો ભાવ.
નંબર કેજો. ત્રણ. ઓલો લખાઈ ગયો મોટો વગર.